તરૂણ ડુમસ બીચ પર બેભાન હાલતમાં મળી આવ્યો હતો. જ્યારે ફરજ પરની મહિલા પોલીસ કોન્સ્ટેબલને આ વાતની ખબર પડી ત્યારે તેણે દોડીને છોકરાનો જીવ બચાવ્યો હતો. સુરતના ડુમસ બીચ પર નાહવા ગયેલા એક તરુણ અચાનક દરિયામાં ડૂબવા લાગ્યો હતો. ત્યાં ફરજ પર હાજર મહિલા કોન્સ્ટેબલે તેને જોતા જ બચાવવા દોડ્યા હતા અને મોઢામાંથી પાણી કાઢી નાખી જીવ બચાવ્યો હતો. મહિલા પોલીસ અધિકારીએ તરુણના શરીરમાંથી પાણી કાઢવા માટે પંપનો ઉપયોગ કર્યો. માનવતાનું કાર્ય કર્યા પછી તરુણના પરિવારની આંખોમાં હર્ષના આંસુ આવી ગયા હતા અને અધિકારીનો આભાર માન્યો હતો. તરુણ ડુમસ બીચ પર બેભાન હાલતમાં મળી આવ્યો હતો. જ્યારે ફરજ પરની મહિલા પોલીસ કોન્સ્ટેબલને આ વાતની ખબર પડી ત્યારે તેણે દોડીને તરુણનો જીવ બચાવ્યો હતો. કોન્સ્ટેબલ પાયલ બામણિયાને ખ્યાલ આવ્યો કે તરુણના મોઢામાં પાણી ઘૂસી ગયું છે અને તે પોતાનો જીવ બચાવવા માટે સંઘર્ષ કરી રહ્યો હતો. પોલીસ કર્મીએ તેની છાતી પર પંપ મારીને તેનો જીવ બચાવ્યો હતો. જ્યારે તરુણ બેભાન હાલતમાં મળી આવ્યો ત્યારે તેના મોંમાંથી ફીણ નીકળી રહ્યું હતું. પાયલ બામણિયા સુરત શહેર પોલીસમાં કાર્યરત છે. જ્યારે તરુણ ભાનમાં આવ્યો ત્યારે તેણે તેનું નામ અને પરિવારનો નંબર પૂછ્યો અને પરિવારને જાણ કરી. ત્યારબાદ તરુણને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો અને તેની તબિયત સારી છે. જ્યારે સુરત શહેર પોલીસ કમિશનરને આ સમગ્ર ઘટનાની જાણ થઈ ત્યારે તેણે મહિલા પોલીસ કોન્સ્ટેબલના કામની પ્રશંસા કરી અને તરુણના પરિવારને રૂબરૂ મળવા માટે બોલાવ્યા.